તિરુવનંતપુરમની Indian Institute of Space Science and ટેકનોલોજીમાં અભ્યાસ કરતા સત્યાવીસ વિદ્યાર્થીઓએ રોકેટ બનાવ્યું છે. આ ટીમમાં મૂળ વડોદરાનો અને સંસ્થામાં બીટેકનો અભ્યાસ કરતો ગગન અગ્રવાલ પણ સામેલ હતો. વિદ્યાર્થીઓની ટીમે બનાવેલું વ્યોમ રોકેટ ISRO સાથે મળીને વિદ્યાર્થીઓએ તૈયાર કરેલું પ્રથમ રોકેટ છે. વ્યોમ અવકાશમાં પંદર કિલોમીટર દૂર સુધી જઈ વાતાવરણનો અભ્યાસ કરવાની ક્ષમતા ધરાવે છે.
ये पहला साउंडिंग रॉकेट है स्टूडेंट के द्वारा। सैटेलाइट्स बने हैं लेकिन रॉकेट नहीं बना, सो ये एक बहुत अहम बात है। हमने एक स्टार्टिंग किया है, आ, इससे बहुत सारे स्पिन ऑफ आ सकते हैं जब आगे लोग प्रोजेक्ट्स करेंगे। ये एक स्टार्टिंग पॉइंट है, स्टेपिंग स्टोन है। First ईयर से ही हम लगे थे, आ, पहले थोड़ा बहुत प्लान बना रहे थे कैसे करेंगे। सेकेंड ईयर से शुरू हुआ कि कैसे डिज़ाइन करेंगे, फिर इम्प्लीमेंटेशन फेज़ आया। साथ साथ में हमारे एग्ज़ाम्स होते थे, कोर्सेज होते थे। काफ़ी टफ कोर्स है आई I T के मुकाबले, मतलब आई I T के बराबर कोर्स है। तो आम, ऐसा कभी होता था हमारे पास एक मेजर रिव्यू है, उसके अगले दिन एग्ज़ाम है, तो हम पूरा रिव्यू करते थे रात तक, उसके बाद थोड़ा बहुत पढ़ते थे, एग्ज़ाम देते थे।
આગામી સમયમાં આ સંસ્થાના વિદ્યાર્થીઓ અવકાશમાં એંસી કિલોમીટર દૂર જવાની ક્ષમતા ધરાવતું વ્યોમ ટુ બનાવવાની તૈયારી કરી રહ્યા છે. વ્યોમ રોકેટ તૈયાર કરવામાં પોતાની ભાગીદારી આપનાર આ યુવાન ગગન અગ્રવાલ દેશનો યંગેસ્ટ વૈજ્ઞાનિક છે.
અને આપણા માટે ગર્વની વાત છે કે વડોદરાનો આ વિદ્યાર્થી એશિયાનો પ્રથમ, સર્વપ્રથમ વિદ્યાર્થી છે કે જે યંગેસ્ટ સાયન્ટિસ્ટ છે સાઉન્ડિંગ રોકેટની.
વ્યોમ રોકેટનું સર્જન કરી ગગન અગ્રવાલે વડોદરાનું નામ રોશન કર્યું છે. ગગન આજે દેશના કરોડો યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બની ગયો છે. Rohit Chavda, V T V, Vadodara.